મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુરમાં પુનઃ મતદાન. ભારતના ચૂંટણી પંચના આદેશને ધ્યાનમાં રાખી એક હજાર બસો ચોવીસ મતદારોનું આજે ફરી એકવાર પુનઃ મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે વહેલી સવારથી જ ઉમટી પડ્યા. જેમાં સૌથી મોટી ઉંમરના આશરે નેવુંથી પંચાણું વર્ષના માજી કાળઝાળ ગરમીમાં મતદાન મથકે આવી પોતાનો અમૂલ્ય મત આપ્યો, જે લોકોનું ધ્યાન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈ એકસો ત્રેવીસ સંતરામપુર આઠ વિધાનસભામાં સમાવિષ્ટ બસો વીસ પરથમપુર મતદાન મથક ખાતે મતદાન પ્રક્રિયા દરમિયાન અનિશ્ચિત બનાવ બનવા પામ્યો હતો, જેના કારણે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાન રદ કરવામાં આવ્યું. જેમાં આજરોજ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શાળા પરથમપુર, તાલુકા સંતરામપુર, જિલ્લા મહીસાગર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુનઃ મતદાન કરવામાં આવ્યું. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.